સુરત ક્રાઈમ બ્રાન્ચ આઈયુ સીએ ડબ્લ્યુએ સરથાણા વિસ્તારમાં એક હોટલમાં કાર્યરત એક હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો સુરત ક્રાઈમ બ્રાન્ચના આઈયુ સીએ ડબલ્યુ વિરુદ્ધના ગુનાઓની તપાસ માટે રચાયેલી એક ખાસ એકમ એ સરથાણા વિસ્તારમાં એક હોટલમાં કાર્યરત એક હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે ને ચાર ચાર ધરપકડ કરી છે પોલીસે ત્રણ વિદેશીઓ સહિત મહિલાઓને પણ બચાવી હતી હતી જેમને માટે ત્યાં લાવવામાં આવી જોકે રેકેટનો મુખ્ય સૂત્રધાર હજુ પણ ફરાર છે સૂત્રના જણાવ્યા અનુસાર આઈયુસીએ ડબલ્યુને બાતમી મળી હતી કે સરથાણાના બાપા સીતારામ ચોક નજીક સ્થિત વ્હાઇટ હાઉસમાં વિદેશી મહિલાઓની વિશ્યાવૃત્તિ માટે દબાણ કરવામાં આવી રહ્યું છે માહિતીના આધારે પોલીસ ટીમે ગુરુવારે મોડી રાત્રે હોટલ પર દરોડો પાડ્યો હતો હોટલના રૂમની તપાસમાં વિષ્યાવૃત્તિની પુષ્ટિ થઈ હતી પોલીસે સાવરકુંડલાના રહેવાસી હોટલ મેનેજર વિવેક પટેલ મગદલ્લાના રહેવાસી કર્મચારી કમ બ્રોકર ચિરાગ કિયાની ઉર્ફે લાલા અને બે ગ્રાહકો કામરેજના રહેવાસી રાજ ગાજીપરા ને પૂણા ગામના રહેવાસી સની ભોઈની ધરપકડ કરી હતી કેસ કાઉન્ટરમાંથી પચાસ રૂપિયા રોકડા પાંચ મોબાઈલ ફોન કોન્ડોમો અને અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી અને હોટલમાં હાજર ચાર યુવતીઓને મુક્ત કરવામાં આવી હતી હોટલ સંચાલક અને રેકેટનો મુખ્ય સૂત્રધાર સેન્ડી પટેલ પોલીસની કાર્યવાહી પહેલાં જ ભાગી ગયો હતો સરથાણા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે અને તપાસ શરૂ કરવામાં આવી છે વિદેશી મહિલાઓ વિઝિટર વિઝા પર ભારત આવી હતી રિપોર્ટર સુનિલ ગાંજોલા સુરત